હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash and બ્લોગમાં આ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ અમરેલી. અમરેલી બસ સ્ટોપનું ઉદ્ઘાટન છે, તો આપણે અહીંયા જવાનું છે અને ભુપેન્દ્રભાઈ પટેલ આવવાના છે, તે પણ આજે આપણે નિહાળવાનું અને બસ સ્ટેન્ડ પણ નિહાળવાનું છે. ચાલો મિત્રો, ચેનલમાં ઠેઠ લગી બન્યા રહેજો, આવશે મજા. તો ચાલો આપણે જઈએ અને બસ સ્ટેન્ડનું ઉદ્ઘાટન કરવા જઈએ. સામે મિત્રો તમે જોઈ શકો છો, આ છે અમરેલીનું બસ સ્ટોપ, તમે જોઈ શકો છો સરસ મજાનું. અને આજ એનું મુહૂર્ત છે, તો આપણે અંદર જવું અને તમને હું દેખાડીશ. તમે જોઈ શકો છો કાર્યક્રમ પૂરો થઈ ગયો છે, આપણે મોડા પડી ગયા છીએ. આ છે જૂનું બસ સ્ટેન્ડ, તો આ નવું બસ સ્ટેન્ડ છે એ તરફ આપણે જવાનું છે. જોઈ શકો છો તમે, જોઈ શકો છો સામે બસ સ્ટેન્ડ તરફ જવાનું છે. આ બાજુ પ્રોગ્રામ છે, તમે જોઈ શકો છો. આપણે કાર્યક્રમ છે અહીંયા આવી ગયા છીએ, તમે જોઈ શકો છો આવી રીતે છે, આવી રીતે ખુરશી છે અને આવી બાજુ બસ સ્ટેશન છે, તે પણ આપણે નિહાળવાનું છે. મિત્રો, ચેનલમાં બન્યા રહેજો. જોઈ શકો છો સરસ મજાનું, જોઈ શકો છો આ બ્લોક ઉતારે છે. તો સામે દેખાય તે બસ સ્ટેશન છે અને અહીંયા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જો પંખા સરસ મજાના. આની દોસ્તી જોવો તમે મિત્રો, આ બે મિત્રોની દોસ્તી જોઈ શકો છો. આ બેની દોસ્તી જોવો તમે મિત્રો, આ બેની દોસ્તી તમે જોવો. સામે દેખાય તે બસ સ્ટેન્ડ છે, તમે જોઈ શકો છો. પ્રોગ્રામ પૂરો થઈ ગયો પછી આપણે આવ્યા છીએ. ભૂપેન્દ્રભાઈ પટેલ વૈયા ગયા છે. હવે આ બધું બસ સ્ટેન્ડ છે તે પણ આપણે નિહાળવાનું છે મિત્રો. તમે જોઈ શકો છો આ નવું બસ સ્ટેન્ડ છે, સરસ મજાનું. જોઈ શકો નગરા પંખા અને એવી રીતે ખુરશીઓ રાખવામાં આવી છે સરસ મજાની. વાહ, એકવાર જુઓ તમે બસ સ્ટેન્ડ, એકવાર જુઓ મિત્રો, સરસ મજાનું બસ સ્ટેન્ડ. લોકેશન તમે એક વખત મિત્રો જુઓ, સરસ મજાની. જુઓ સરસ મજાના ફુગા. આ જો બેહવાની સરસ મજાની વ્યવસ્થા છે અને આ બાજુ દુકાનો છે નકરી. જુઓ તમે સરસ મજાની વ્યવસ્થા છે. આ બાજુ પણ તમે જોઈ શકો છો સરસ મજાની. આ બાજુ બસ આવશે, જોઈ શકો સરસ મજાનું બસ સ્ટેન્ડ ઉદઘાટન મિત્રો થઈ ગયું છે. અને આ બધું તમે જોઈ શકો છો, પૂછપરછ ઓફિસ આ આ બાજુ છે. આ બધું ધીમે ધીમે આગળ જતા એટલે ઓફિસે આવતી જાય. આ બધું ઘણી બધી જોઈ શકો છો, બધું ઘણી બધી ઓફિસો આવે છે. મુસાફરી, વિદ્યાર્થીની મુસાફરી કરવી એના પાસ માટેની. અને આ બાજુ પણ એક ગેટ છે સરસ મજાનો, જોવો છો. આ એક ગેટ છે સીધો, આવી રીતે સીટું છે, આવી રીતે છે, આવી રીતે ઓલું છે મિત્રો, તમે જોઈ શકો છો. આવી રીતે બસ આવશે. આવી રીતે બસ સ્ટેન્ડ છે સરસ મજાનું. આ બધું તમે જોઈ શકો છો, ગુજરાત રાજ્ય માર્ગ વાહન નિયમોનું બધા છે. આ બધું ટાઈમ બધું લખેલો છે અહીંયા, જોઈ શકો છો. આ બધું ટાઈમ લખેલો છે. અમરેલી જેતપુર, અમરેલી બગસરા, ભાવનગર, જુનાગઢ, બધું એ રીતે લખેલું છે. પ્લેટફોર્મ નંબર હતો પણ લખેલા છે, પ્લેટફોર્મ કયા પ્લેટફોર્મ ઉપર ગાડી આવશે એ બધું લખેલું છે, જોઈ શકો છો. કુલ બાર પ્લેટફોર્મ છે અહીંયા, જોઈ શકો છો મિત્રો. બાજુ છે પૂછપરછની ઓફિસ, તમે જોઈ શકો છો. આ પૂછપરછની ઓફિસ નવી. અને હવે આપણે આ તરફ જવાનું છે મિત્રો, બહારની તરફ. આપણે અહીંથી બહાર જવું અને આવી રીતે બસ સ્ટેન્ડનું લોકેશન છે, જોઈ શકો છો. ભૂપેન્દ્રભાઈ પટેલ. અને આવી રીતે બસ સ્ટેન્ડ ઉપર તમે જોઈ જવો મિત્રો. હવે મિત્રો આપણે બહારની તરફ જાવું. તમે જોઈ લીધું આવી રીતે બસ સ્ટેન્ડ છે નવું. આ છે અમરેલીનું બસ સ્ટેન્ડ, જોઈ શકો છો. હવે આપણે બહારની તરફ જવાનું છે મિત્રો. તો ધીમે ધીમે આપણે બહારની તરફ નીકળી રહ્યા છીએ. એ જોઈ તમે જોઈ શકો છો ગુજરાત એસટી, સરસ મજાનું આ બધું બોર્ડ મારેલું છે, તમે જોઈ શકો છો, જોઈ શકો છો. શુભ શુભ યાત્રા, શુભ યાત્રા, જોઈ શકો છો. આ બાજુ છે લેડીઝ વેટિંગ રૂમ, તમે જોઈ શકો છો. આ બધું લેડીઝનું વેટિંગ રૂમ છે આ બાજુ અંદર, તમે જોઈ શકો છો મિત્રો. ટીવી પણ રાખવામાં આવ્યું છે. ઘણું બધું તમે જોઈ શકો છો. આ બધું લેડીઝ વેટિંગ રૂમ છે કે તમારી બસ વહેલા મોડી હોય તો તમે બેસી શકો છો. અને આ બાજુ છે gents ladies gents waiting room છે, આ બધું તમે જોઈ શકો છો, સરસ મજાનું. આપણે ધીમે ધીમે આગળની તરફ જાવું મિત્રો, જોઈ શકો છો. આવી રીતે કાર્પેટ પાથરવામાં આવી છે સરસ મજાની. અને આવી રીતે મિત્રો કાંઈક બસ સ્ટેન્ડ છે. તમને કેવું લાગ્યું બસ સ્ટેન્ડ અવશ્ય એકવાર જણાવજો કોમેન્ટમાં મિત્રો. જોઈ શકો છો આજ ઉદઘાટન થઈ ગયું છે, વીસ તારીખ છે મિત્રો આજ, જોઈ શકો છો. અને અહીંથી હવે આપણે ધીમે ધીમે આ ગેટ છે મેન, અહીંથી આપણે બહાર નીકળવાનું છે, જોઈ શકો છો મિત્રો. અહીંથી આપણે બહારની તરફ જવાનું છે. હજી મુહૂર્ત કોઈને આવવા નથી દેતા, આપણે બહાર જઈએ. જોઈ શકો છો મિત્રો, આપણે બહારની તરફ આપણે આવી ગયા છીએ, જોઈ શકો છો.
આપણે બહારની તરફ આવી ગયા છીએ અને આ તો અમરેલીનો બસ સ્પોટ તમે જોઈ શકો છો. સરસ મજાનો ગેટ છે મિત્રો, આ નિહાળી શકો છો.
થંબનેલ નાખવા પોલીસની ગાડી આવે.
આ મિત્રો તમે જોઈ શકો છો, આ છે અમરેલીનો બસ સ્ટોપ. સરસ મજાનો. તો મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો, નવા વિડીયો સાથે મળશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.